નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
નમસ્કાર, પ્રકોપ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અસ્મિતા ઠાકોર અને આ છે પાટણના એક દુઃખદ સમાચાર. પાટણમાં ગણેશ વિસર્જન દરમિયાન બનેલી ભયંકર દુર્ઘટનામાં 7 લોકો ડૂબી ગયા હોવાની ખબરો મળી રહી છે. પાટણના વેરાઈ ચકલા વિસ્તારમાં રહેતા એક જ પરિવારના લોકો સરસ્વતી બેરેજમાં ગણેશ વિસર્જન કરવાના હતા, ત્યારે આ દુર્ઘટના બની. હાજર રહેલા લોકો દ્વારા 3 લોકોને બચાવી લેવાયા છે અને તેઓને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. દુર્ભાગ્યે 21 વર્ષના જીમિત પ્રજાપતિનું મૃતદેહ મળી આવ્યું છે, જ્યારે શીતલબેન પ્રજાપતિ, દક્ષ પ્રજાપતિ અને નયન રમેશભાઈ પ્રજાપતિ હજુ લાપતા છે. ફાયર બ્રિગેડ અને તરવૈયાઓ દ્વારા તાત્કાલિક શોધખોળ શરૂ કરવામાં આવી છે. લાપતા લોકોના પરિવારોમાં આઘાત અને દુઃખની લાગણી છવાયેલી છે. ઘટના સ્થળે જિલ્લાના કલેક્ટર પણ પહોંચી ગયા છે અને બચાવ કામગીરીની સતત દેખરેખ રાખી રહ્યા છે. આ દુઃખદ ઘટનામાં બચાવાયેલા લોકોમાં મહુલ પંડિત 22 અને બંટી પંડિત 28 નો સમાવેશ થાય છે, જે હાલ સારવાર હેઠળ છે. આ સમગ્ર ઘટના પાટણમાં ભારે વિખવાદ જગાવી રહી છે અને સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ અને શોકનો માહોલ છે. અત્યાર સુધી આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો Prakop News સાથે. હું અસ્મિતા ઠાકોર આપને મળશું વધુ સમાચારો સાથે. ધન્યવાદ.
કેટલા લોકો ડૂબ્યા છે અને શું માહિતી મળી છે?
આજે પાટણનો જે સરસ્વતી બેરેજ છે એના ડાઉન સ્ટ્રીમની અંદર ગણેશ વિસર્જન વખતે લગભગ સાંજે 7 વાગે એક જ પરિવારના 4 જણા ડૂબ્યા હોય એવી માહિતી અમને મળી છે. તાત્કાલિક સંબંધિત અધિકારીઓ, પ્રાંત ઓફિસર અને નગરપાલિકાની ટીમ સાથે અમે પહોંચી ગયા છે. એમાંથી લગભગ એકનો મૃતદેહ મળ્યો છે એવું જાણવા મળ્યું છે. બાકીના શોધખોળ ચાલુ છે, પરંતુ હજુ ચોક્કસ જાણકારી મળી નથી કે અંદર ડૂબ્યા એ 3 જણા છે કે 4 જણા છે. પરંતુ એવી જાણકારી મળી છે કે એક જ પરિવારના 4 જણા, એમાં 2 દીકરા અને એની માતા જે હોય એવું જાણવા મળ્યું.